કબાટ, ગ્રાઇન્ડર મશીન ને એવું છે જો. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે જવાનું છે ગામમાં, કેમ કે મારા મિત્રનો ફોન આવ્યો કે હાલની કે કાતરું હજાવ્યું છે ને થોડોક સામાન લેવાનો છે. તો મેં વિચાર્યું હાલો ને હું પણ જાતો વાર હોય ને એની હારે થોડીક પંખો બંખો લેવાનો છે, જો મળે તો લઈ લઈ, બાકી આટા મારી રવિવારીમાં પાછું ફરી એકવાર તમને બતાડું ભાવનગરની રવિવારે આજ શું છે એમ. વરસાદ અંધારેલો છે પણ તોય જાય, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ વિડીયોમાં.
9 ડબ્બા, 10 ડબ્બા, 6 ડબ્બા, 8 ડબ્બા બધું
તો ફરી એકવાર આવી ગયો છું હું રવિવારે આપણે બજારમાં ભાવનગરમાં, કેમ કે મારા ભાઈબંધને પંખો લેવાનો છે તો હું આટો મારતા જઈ, તો હું પાછો વિડીયો ઉતારી લઉં. જો અહીંયા ટીપણા ને એવું, તો અહીંયા ઠામ ને એવું વેચાય છે, અહીંયા પણ ઠામ ને એવું વેચે છે. ના તો પંખા ને એની દુકાન. આજકાલ થોડાક સાંટા આવી જાય કા સંજય?
હા હો ભાઈ,
સાંટા આવી જાય એટલે બહુ આમ છે નહીં, અંધારેલો જ છે.
અંધારેલો જ છે.
આ તો હું આવ્યો તો ઉતાર લઉં જરીક આમ તો પાછો. જો અહીંયા વેચાય છે ચપ્પલ ને એવું. જો જો આની પર વટાય છે ચાર્જર ના કોડ ને એવું. હોમ આપણા બકડિયા ને એવું જૂના ઠામો બધા.
હા, અહીં કરું છે ગ્લાઇન્ડર મશીન ને એવું છે. જો આ વખતે બધું છે ને નવી વસ્તુ આવી છે એટલે ઉતાર્યો છે પાછો ફરી એકવાર. અહીં સાયકલ છે જો, કબાટ કે કબાટ, આ રહ્યો કબાટ જો, આ કબાટ છે જો ભાઈ. આજે છે ને વરસાદ આવી ગયો ને એમાં ઘણી ખરું બધું આવ્યું નહીં, નકર ઘણું બધું આવેલું હતું. આજ નવું નવું વસ્તુ આવેલું હતું પણ આવ્યું નહીં અત્યારે. તો ધીમે ધીમે હાલ્યા જાય છે. વરસાદ છે અત્યારે. જો અહીંયા શું છે, અહીંયા લારી છે જો. આ જો આ બધું ખાલી જ છે આજ. કાતરું છે જો અહીંયા. હા, જૂના ઠામ ને એવું છે જો. વરસાદ આવી જવા બરોબર કઈ વસ્તુ આવી નહીં કા સંજય? જૂના જૂના ઠામ ને એવું છે. આની કર શું છે સંજય? જૂના ચપ્પલ જો.
અહીંયા છે રમકડા ને એવું.
અત્યારે માથું ભારે ભારે લાગવા માંડ્યું, કઈ દેખાતું નહીં.
જો અહીંયા ટીવી ના રિમોટ. રાજા કુડાઈશું ને એવું છે જૂનું જૂનું.
દુખતો હોય 3 મિનિટમાં મટે. શરદી થઈ ગઈ હોય દાંતનો દુખાવો બહારથી માલિશ 4 ફેરી બચ્ચાને માલિશ કરવાથી શરદી કફ મટે.
કુલર છે જો.
જે ભાઈને કોઈ પણ જાતની દુખાવો થતો હોય તો તાત્કાલિક અહીંયા રિઝલ્ટ મળે. રહમ કે નજર હો તો દુઆ અસર કર જાવે, બુખાર આફિયત તેલ લગાવો.
જો ભાઈ ટેપ ને એવું મળે છે જો ભાઈ. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ઘરની માથે બીજા માળે, કેમ કે વાળો પાણી કરી લીધા, હાંજ પડી ગઈ છે, 9 વાગી ગયા છે અને તડકો લાગી ગયો હતો એટલે તડકી પડી અને પાછો વરસાદ આવી ગયો. થોડા આમ વરસાદ ને તડકો, વરસાદ તડકો બે ભેગું થઈ ગયું. પછી બજારમાંથી હાલી હાલીને નીકળ્યાથી વાર લાગી ગઈ એટલે બધી. પછી સૂઈ ગયો તો આવીને ને અત્યારે જો વાળો પાણી કરે ત્યાં માથે વયો છું. અને તો તમને ક્યાં વિડીયો કેવો લાગ્યો એ તો પહેલાં તમે કમેન્ટ કરીને કહેજો, ને આવા નવા વિડીયો જોવો હોય તો મને કમેન્ટ કરજો પાછા કે હરીભાઈ તમે આવા જ બનાવો, આવા બનાવો, આવા બનાવો. આ તો હું કહું ગામમાં ગયો ને તો હું હારો લેતો, અમારા ભાઈ લેવાનો તો પંખો ભંગારમાં સીલિંગ પંખો આવે ને આપણે આની રેખો, એ પંખો લેવાનો હતો પણ એ મળ્યો નહીં ને એટલે પછી ડાયરેક્ટ વહી આવ્યો બસ અહીં કર તમને બધું બતાડે. તો મિત્રો જાજી વાત નથી કરવી, તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ સીતારામ.